Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો આજે સરસ મજાનો રવિવાર થઈ ગયો છે અને રવિવારના દિવસે અમે પ્રોગ્રામ કર્યો છે એક જગ્યાએ ફરવા જવાનો, પણ એ તમને નહીં કહું અત્યારે, હું પછી કહીશ ત્યાં જઈને કે કયું સ્થળ છે એમ, બરોબર છે? તો ત્યાં સુધી મારો વિડીયો પૂરો જોજો એટલે તમને ખબર પડે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. અને બીજું કે જો તમે પહેલી વખત મારો વિડીયો જોતા હોય, એ હા, તો પહેલી વખત મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો હવે અમે જો આ બિસ્તરા બધાય લઈ પાણીને બેસવાનું ને અડધું વસ્તુ વહી ગઈ છે ને અડધી આ તૈયાર કરી છે અને મારે જવાનું છે હવે, નીચે બધા ઉતરી ગયા છે. તો ચાલો આખો વિડીયો જોજો એટલે તમને ખબર પડે કે અમે રવિવારનું એન્જોય કઈ સ્થળે કરીએ છીએ, બરોબર છે? તો અમે તો અમારા ગ્રુપમાં જઈ રહ્યા છીએ બધા જ ગિરનારની ગોદમાં ફરી એક વખત, પણ ક્યાં જઈ રહ્યા છીએ એ હું હમણાં નહીં કહું. મેં કીધું છે ને તમને કે ત્યાં પહોંચતાની સાથે જ તમને ખબર પડી જશે કે કયું સ્થળ છે એમ. કારણ કે ઘણી વખત આપણને એમ થાય કે ચાલો ને આપણે ગિરનારની ગોદમાં જઈ અને શાંતિથી વનભોજન કરીએ. તો અમે વનભોજન કરવા માટે જ જઈ રહ્યા છીએ, કારણ કે ખૂબ મજા આવે છે ત્યાં. શાંતિનો માહોલ હોય, પક્ષીનો કલબલાટ હોય અને એને સરસ મજાની નીરવ શાંતિ હોય. તો તમે જોજો કે અમે કઈ સાઈડ જઈએ છીએ એ.
તો હવે તમને કહીશ કે અમે કઈ સાઈડ આવ્યા છીએ. તો અમે જ્યાં અમારે લોકોને આજે પ્રોગ્રામ કરી અને જમવાનું છે એ જગ્યા આવી ગઈ છે. ચાલો ચાલો, જલ્દીથી હું તમને બતાવું કે અમે લોકો ક્યાં આવ્યા છીએ. જો કે જે લોકો જુનાગઢની આસપાસના હશે, જુનાગઢના હશે, એને તો ખબર જ હશે કે આ કયું સ્થળ છે. તો હું પણ તમને કહી દઉં છું કે આ કયું સ્થળ છે. જો મહાદેવનું મંદિર છે અને આ જગ્યા જો કેટલી મસ્ત છે. જો આનો એક ઇતિહાસ છે કે અહીંયા નરસિંહ મહેતાને શંકર ભગવાન પ્રસન્ન થયા હતા. તો આ કયું મંદિર છે? ચાલો ચાલો ચાલો, હવે કહી દ્યો. ચાલો કહી દઉં, કહી દઉં, ચાલો. આ છે ઈન્દ્રેશ્વર મહાદેવનું મંદિર. કયું છે? ઈન્દ્રેશ્વર મહાદેવ, જે જુનાગઢમાં આવેલું છે, ઈન્દ્રેશ્વર મહાદેવનું મંદિર. તો અમે આવી ગયા છીએ અમારા ગ્રુપમાં અને જુઓ કેટલા મસ્ત રીતે આ સરસ મજાની શંકર ભગવાનની મૂર્તિ છે અને લોકો ધીમે ધીમે આવે છે. આજે રજા હોય ત્યારે વધારે હોય, તો જો ટાઈમ થતો આવે છે બધાયને આવવાનો, એટલે આજુબાજુમાંથી ને બધેથી આવે. જો ઈન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ને બહુ સરસ જગ્યા છે અને મસ્ત વાતાવરણ છે. હું તો પહેલી જ વખત આવી છું અહીંયા. મેં તો અહીંયા રહું છું છતાંય નથી ખબર કે આવી સરસ જગ્યા હોય. તો જો આ કેટલા મસ્ત શંકર ભગવાનની મૂર્તિ છે. જો અને બીજી પણ એક સરસ મજાની શંકર ભગવાનની મૂર્તિ છે, એ તમને હમણાં બતાવું કે બહુ સરસ છે. જો જંગલની ફરતું જંગલ હોય ને વચ્ચે સરસ મજાની આવી જગ્યા હોય તો કોને આવવું ના ગમે? બધાને ગમે જ ને. અને એમાંય તે જમવાનું ત્યાં બનાવીએ એટલે કેવી મજા આવે, આવે જ ને. તો જો આ સરસ મજાનો વડલો છે અને મહાદેવની હજી એક મૂર્તિ પણ છે, તો હમણાં બતાવું. જો છે ને કેવી સરસ મહાદેવની મૂર્તિ છે. અને મંદિરની પાછળ બહુ મોટી જગ્યા છે. અમને લોકોને એમ થયું કે ચાલો અમે ત્યાં જતા રહીએ, કારણ કે હજી જમવાનું બધુંય બનાવવાનું બાકી હતું. એમને કાચું મટીરિયલ લઈને જ આવ્યા હતા. તો વડલો તો જો કેવો છે જો.
તો કાચું મટીરિયલ લઈને આવ્યા અને કે જો આ પણ નરસિંહ મહેતાનું ભગવાન શંકર પ્રસન્ન થયા હતા એ જગ્યા છે. અને સરસ આપણને તો ઇતિહાસ, જો આ રહ્યા નરસિંહ મહેતા, તો આપણને તો પછી એટલી બધી ઇતિહાસની ખબર ન હોય, કોકને પૂછ્યું હોય ત્યારે ખબર પડે, બરોબર ને? ને આ તો જો કેટલા મસ્ત છે મહાદેવની મૂર્તિ, તો જો જોઈને એમ થઈ જાય કે વાહ, બહુ સરસ, બહુ સરસ, મસ્ત. અને છોકરાઓ પણ જો રમવા માટે બોલ ને બધું લઈ આવ્યા છે અને ગ્રુપમાં આવ્યા છીએ પરિવાર સાથે, એટલે જો એ તો રમવાય માંડ્યા. અને મંદિરની પાછળ પણ બહુ મોટી જગ્યા છે અને ત્યાં અમે લોકોએ જમવાનું બધું બનાવવાની તૈયારી ફૂલ કરીને જો વસંત પણ મદદ કરવા માંડ્યા, એ કે લાવો હું મદદ કરું, એટલે મેં કીધું હા ચાલો. અને અમે જો ફરતું જંગલ છે ને આવી સરસની જગ્યા છે, એમાં બધા અડધા મદદ કરે, અડધા બેઠા ને બાળકો રમે છે. તો બધું મટીરિયલ તૈયાર કરીને જો આ કેવી સરસ જગ્યા છે પથ્થરવાળી. અહીં ચોમાસામાં વરસાદ થતો છે તો અહીં કેવું મસ્ત થઈ જતું હશે. તો પછી ફટાફટથી બટેટા અને ટમેટાં અને બધું સુધારવા માંડ્યા, ગાજર પણ સંભારો કરવા માટે અને બટેટાની પણ છાલ ઉતાર્યા વગરનું શાક કર્યું. ને અહીંયા જો સરસ મજાની પ્રગટ ગંગા. અને ત્યાં અમે બધું જ લઈ ગયા હતા, ગેસનો ચૂલો અને બધું, એટલે શાક પણ વઘારી નાખ્યું. અને હવે છોકરાઓ જો કહીએ છીએ કે ભાઈ બહુ દૂર ના જતા, જંગલ વિસ્તાર છે, આમાં હોય આ પ્રાણીઓ, આપને બીક લાગે ભાઈ, દીપડા ને સિંહને હોય તો ખબરેય ના પડે, એટલે તમે અહીં નજરમાં જ રહેજો, આમ છેટા ના જતા, આટલામાં જ રમજો, એમ કહીને પછી છોકરાઓને બોલાવી લીધા. અને અહીંયા મંદિરની અંદર જે બાજુમાં બાપુની રસોઈને કરે છે એનું જે ઉતારા ને બધું છે, ત્યાં નીચેથી અમે જો આ કાથરોટ ભૂલી ગયા હતા તો લઈ આવ્યા, કારણ કે અહીંયા જે પણ વસ્તુ કંઈક ભૂલાઈ જાય તરત જ આપણને આપે છે, ના નથી પાડતા. એટલા એ દયાળુ છે એ લોકો કે કાંઈ પણ વસ્તુ ઘટતી હોય તમે ત્યાંથી લેવા જાઓ એટલે ના ન પાડે. તો અમે તો 2-3 વસ્તુ ભૂલી ગયા હતા તો લઈ આવ્યા. અને ત્યાં વાસણને ઉટકવાની પણ બહુ સરસ સગવડ છે, એટલે અમે તો ત્યાંથી લોયું ને કડાઈને લઈ આવ્યા અને ફટાફટ પૂરીનો લોટ બાંધી અને પૂરીની વણવા માંડ્યા કે પછી આપણે બાળકોને પહેલાં બેસાડી દઈએ. આમ થાય તે મોડું થઈ ગયું હતું, 12:30 તો થઈ ગયા હતા. એટલે જો અમે તો પૂરીનો લોટ બાંધ્યો અને પાટલાના વેલણામાં વણી અને સાઈડમાં જો ત્રણ પાણા પથ્થર માંડી અને તરવાનું ચાલુ કરી દેવાનું છે. તો જો અહીં ચૂલો ત્રણ પથ્થર માંડી અને કઢાઈ મૂકવા માટે જો ચૂલો ને બર્તન ને બધું ભેગું કર્યું અને બહુ સરસ રીતે ત્યાં બકડિયું મૂકી અને તરવાનું નક્કી કર્યું, કારણ કે ગેસમાં તો નહીં મેળ આવે કે ગેસ પવનને લીધે એટલો બધો ન હાલે, એટલે પૂરી છે ને એમાં તેલ ચડી જાય, એટલે એ ત્રણ પાણા માંડીને જ કરવો પડે એમ હતો. અને પછી ચાલો આજુબાજુમાં મેં કીધું ચક્કર મારી લઈએ. પછી મેં કીધું લાવો હું પૂરી તરવા માંડું. પછી હું તો પૂરી તરવા માંડી. જો બાજુમાં ઓલા માસી કહે કે લાવ, હું કહું ના લાવો ને હું તરું. એટલે પછી જો જંગલમાં આવી રીતના સરસ મજાનું ગરમા ગરમ શાક અને પૂરી ખાવાની કેવી મજા આવે. પવન બહુ જ છે એટલે ધ્યાન રાખવું પડે છે. જો બાજુમાં કાગળ હતો ને તો પવનને લીધે સળગી ગયો. અને આ જો કેવું બીક લાગે એવું જંગલ છે અને એમાં ઓલું કેવું સાબર પણ છે.